મહુવા સાવરકુંડલા હાઈવે પર ફરી વરસાદી પાણી ભરાતા અને ડાયવર્ઝન ધોવાઈ જતા મહુવા સાવરકુંડલા હાઈવે બંધ થઈ જવા પામ્યું હતું. થોડા અમથા વરસાદમાં પણ ડાયવર્ઝન ધોવાઈ જતા આ રસ્તો વારંવાર બંધ થઈ જવા પામે છે. લોકોની લાગણી અને માગણી છે કે આ નાળાનું કામ જલ્દીથી પૂર્ણ થાય. ફરી ગઈકાલે વરસાદી પાણી ભરાતા અને ડાયવર્ઝનનું ધોવાણ થતા મહુવા સાવરકુંડલા હાઈવે બંધ થવા પામ્યો હતો. ચોમાસાની આ સિઝનમાં અસંખ્ય વખત મહુવા સાવરકુંડલા હાઈવે બંધ થયાના બનાવો બન્યા છે, છતાં પણ તંત્રને આ બાબતે કશું કરવાનું સૂઝતું જ નથી, યા કરવું નથી, યા લોકો પરેશાન થાય તેમાં તંત્રને રસ હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા સાવરકુંડલા હાઈવે પર જાદરા અને ભાદરા ગામ નજીક ઘણા જ લાંબા સમયથી નાળા અને નાના પુલોનું કામ શરૂ છે અને તેના હિસાબે નાળાની આજુબાજુમાં ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. પણ વરસાદી પાણીને કારણે ડાયવર્ઝન ધોવાઈ જતા અથવા તો ડાયવર્ઝનમાં વરસાદી પાણી ભરાતા મહુવા સાવરકુંડલા હાઈવે બંધ થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા એકાદ મહિનામાં બે વખત તો 2 મહિનામાં પાંચેક વખત મહુવા સાવરકુંડલા હાઈવે બંધ થયાના બનાવો બન્યા છે. મહુવા સાવરકુંડલા હાઈવે બંધ થાય એટલે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાય છે.
તો અન્યત્ર મુસાફરો અન્યત્ર ડાયવર્ટ થઈ પૈસા અને સમયનો બગાડ કરી પરેશાની ભોગવે છે. ગઈકાલની વાત કરવામાં આવે તો મહુવા પંથકમાં એકાદ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને ત્યાં જ આ નાળાઓમાં પાણી આવી જતા ડાયવર્ઝનનું ધોવાણ થઈ ગયું હતું અને જેના હિસાબે ગઈકાલ બપોર બાદ મહુવા સાવરકુંડલા હાઈવે બંધ થયો હતો. જો કે આજે સવારે તંત્ર યા કોન્ટ્રાક્ટરો દ્વારા થાબડ થીબડ અને ડાયવર્ઝનમાં માટી નાખવાનું કામ ચાલુ કરી દેવાયું છે. એટલે હાલ બપોર કે સાંજ સુધીમાં આ મહુવા સાવરકુંડલા હાઈવે ચાલવા જેવો, વાહન ચાલે તેવો થઈ જશે. હજુ પણ ચોમાસું કાર્યરત છે. જો હજુ આગલા દિવસોમાં વરસાદ આવશે તો ફરી નાળા અને ડાયવર્ઝનનું ધોવાણ થશે અને મહુવા સાવરકુંડલા હાઈવે ફરી બંધ થશે. લોકો ઈચ્છી રહ્યા છે કે જલ્દીથી મહુવા સાવરકુંડલા હાઈવે પર નાળા અને નાના પુલોનું કામ પૂર્ણ થાય, જેથી રોજની પળોજણમાંથી મુસાફરોને અને ગ્રામ્ય વિસ્તારના લોકોને મુશ્કેલીમાંથી રાહત મળે. જોઈએ આગલા દિવસોમાં તંત્ર શું કરે છે અને કોન્ટ્રાક્ટરો શું કરે છે, કામ જલ્દી પૂર્ણ કરશે કે ડાયવર્ઝનનું ફરી ધોવાણ થશે.